નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક છે. આવી સ્થિતિમાં ધીમે ધીમે તમામ પક્ષો પોતાના ઉમેદવારોના નામ ફાઇનલ કરવામાં વ્યસ્ત છે. ગુજરાતમાં ભારત ગઠબંધનને એક પ્રકારનો ફટકો આપતા આમ આદમી પાર્ટીએ તેના બે ઉમેદવારોના નામ ફાઇનલ કરી દીધા છે. આમ આદમી પાર્ટીના સાંસદ સંદીપ પાઠકે કહ્યું, અમે ગુજરાતના ભરૂચથી ચૈતર વસાવા અને ભાવનગરથી ઉમેશભાઈ મકવાણાને ઉમેદવાર જાહેર કરી રહ્યા છીએ. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલ યુએઈના પ્રવાસે છે. તેઓ 14 ફેબ્રુઆરી એટલે કે વસંત પંચમીના અવસરે અબુધાબી બનેલા પહેલા હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. દિલ્હીમાં અક્ષરધામ મંદિરનું નિર્માણ કરનારી સંસ્થા બીએપીએસે આ મંદિરનું નિર્માણ કરાવ્યું છે. મંદિરના આગળના ભાગમાં બલુઆ પથ્થર પર ઉત્કૃષ્ટ સંગેમરમરની કોતરણી છે, જેને રાજસ્થાન અને ગુજરાતના કારીગરો દ્વારા 25,000થી વધારે પથ્થરના ટુકડાઓથી તૈયાર કરવામાં આવ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂતો લાભાર્થીઓને ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય, 15મો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂત મિત્રોએ 15મો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે તેમ ખેતી નિયામકની યાદી જણાવ્યું છે. વધુમાં જણાવ્યા અનુસાર ભારત સરકાર દ્વારા 12 ફેબ્રુઆરીથી કોમન સર્વિસ સેન્ટર સીએસસી મારફત 10 દિવસ રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા છે. અત્યાર સુધીમાં લસણના સૌથી વધુ ભાવ સામે આવ્યા છે. હાલ મધ્યપ્રદેશથી લસણની આવક થઈ રહી છે. સામાન્ય દિવસોમાં જે લસણનો ભાવ 50થી 70 રૂપિયા પ્રતિ કિલોનો હતો તે વધીને હાલ 200થી 300 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે, જે અત્યાર સુધીનો સૌથી ઊંચો ભાવ છે. નોંધનીય છે કે જૂનાગઢમાં છેલ્લા 6 મહિનાથી લસણના ભાવ 100થી 150 રૂપિયા હતા, પરંતુ છેલ્લા 15 દિવસથી ભાવ ઉંચકાયા છે.